એમના ઘરે શું કહેશો?
જે પ્રમાણે દીકરીની વાત છેલ્લા પાંચ દિવસથી કાર્યવાહીઓ એક પછી એક અને મુદ્દાઓ એક પછી એક સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતા જોઈ રહી છે, ત્યારે આ કોઈ હાઈ પ્રોફાઇલ કેસ નથી. સૌથી પહેલી વાત તો હું એ કરું છું. અને આ કોઈ રાજકીય પક્ષો દ્વારા કે કોઈ સામાજિક સંસ્થાઓ દ્વારા ઉઠાવેલો પણ મુદ્દો નથી. જે સત્યની સાથેનો મુદ્દો છે. દીકરીનો વાંક હશે કે નહીં હોય એ તો પછીનો મુદ્દો કરી શકતી હતી પોલીસ, કારણ કે એવડો મોટો ગંભીર ગુનો નથી. અને પોલીસની કામગીરીને આપના માધ્યમથી પણ હું બિરદાવવા માંગીશ કે જો બોગસ પત્ર કાંડ થયો ને એમાં બોગસ પત્ર લખવાવાળા લેટર પેડ કોનું હતું, લખાણ કોનું હતું, સહી કોની હતી, સિક્કા કોના હતા, આટલું જો પોલીસ પકડી શકતી હોય તો મને લાગે છે કે અમરેલીમાં જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે બધું જ પોલીસ પકડી શકવાની ક્ષમતાઓ ધરાવે છે. ખાલી એના વિલપાવરમાં ક્યાંક ખોટ છે. આ મુદ્દા ઉપરથી એમણે પોલીસે સાબિત કરી દીધું છે. એટલે દીકરીના મુદ્દે કોઈ પણ પ્રકારને રાજકારણ કદાચ હું કરતી હોય તો હું પણ માફ ન થાઉં, પણ કોઈ પણ પ્રકારે રાજકારણ ન કરીને ફક્ત દીકરી ઘરે આવે ને અત્યાર સુધી એની સાથે જે અન્યાય થયો છે, જે પ્રમાણે એનું સરઘસ કાઢ્યું, રાત્રે બાર વાગે આ જ ઘરેથી એને લઈને ગયા અને પ્રેસ કોન્ફરન્સમાં પણ એની આઈડેન્ટિટી છતી થઈને જ્યારે આ મુદ્દા ઉપર પ્રકાશ પાડ્યો પછી એક પછી એક બધા બહાર આવીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ બોલવા માંડ્યા. એટલે મારા માટે તો આ આશ્ચર્યજનકની સાથે દુઃખજનક પણ વાત કહેવાય કે જ્યારે મુદ્દો હાઇલાઇટ થાય છે ત્યારે જ તમને ક્યાંક આની સભાનતા આવે છે. હાઇલાઇટ ન થયો હોત તો આ દીકરી કદાચ એક મહિનો પણ જેલમાં રહી હોત તો કોઈ પૃચ્છા સુદ્ધા ન કરી હોત. એટલા માટે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ખૂબ દુઃખદ ઘટના છે. મારી અમરેલીની કોઈ પણ દીકરી હોય, કોઈ પણ સમાજની હોય, અને સમાજના વાડામાં કે કોઈ પણ વાડામાં ન બાંધીને દીકરી દીકરી છે, એ કોઈ પણ સમાજની હોય, બધા એને વાલી જ હોય. અને એના માટે હું મહિલા તરીકે, હું સ્ત્રી તરીકે અને દીકરી તરીકે આગળ આવી છું. અને જ્યાં સુધી દીકરીને આ ઘરમાં જ્યાંથી હું વાત કરી રહી છું ત્યાં સુધી નહીં પહોંચાડું ત્યાં સુધી પરિવાર સાથે અડીખમ ઊભી રહીશ.
એટલે મેં આજે સવારે મહેશભાઈ કસવાલાનો નંબર લીધો, કારણ કે આ ગઈકાલે સાંજે ટીવી ડિબેટમાં એવું કહેતા હતા કે હું પીડિત પરિવાર સાથે છું, પીડિત પરિવારની મુલાકાત કરી છે અને એના સંપર્કમાં છું.
સાંસદે કાલે એવું નિવેદન આપ્યું હતું કે ભાઈ, કાયદો કાયદાનું કામ કરશે, પોલીસ પોલીસનું કામ કરી રહી છે, અને હવે પાછું બેઠક થઈ તો મોટું મનની વાત આવી છે.
મેં કીધું અહીંયા કોઈ એવું મહેશભાઈ કસવાલા નામની કોઈ વ્યક્તિનો ફોન નથી આવ્યો કે એને અમારી કોઈ મુલાકાત નથી કરી, અને આ ટીવી ડિબેટમાં લોકોને એવા ભ્રમમાં રાખે છે કે હું પીડિત પરિવારની મુલા મુલાકાત કરી આવ્યો છું.
જો આમાં મોટું મન રાખવાની કોણે શું નિવેદનો આપ્યા, કાલે એક ધારાસભ્યશ્રી એવું પણ બોલ્યા કે અમે પરિવારના સંપર્કમાં છે. હું ત્રણ નહીં, જે દિવસે દીકરીને અહીંથી લઈ ગયા એ દિવસથી પરિવાર સાથે સતત સંપર્કમાં છું. બે દિવસથી આ પરિવારની સાથે એના ઘરે રોકાયેલી છું.
આ સદંતર ખોટું છે. એટલે મેં એનો કોન્ટેક્ટ કર્યો, તો કોન્ટેક્ટ કરવામાં મેં એને વાત કરી, થોડીક વાત કરી અને પછી એણે મને એવું પૂછ્યું કે કીધું કે વિઠ્ઠલપુરથી બોલું.
એક પણ આગેવાને આના માટે પરિવારનો સંપર્ક કર્યો નથી. બહાર શું મીડિયાના માધ્યમથી હવાઓ ચલાવી રહ્યા છે એ હું નથી જાણતી ને એના ઉપર કોઈ પણ ટિપ્પણી કરવા નથી માંગતી.
એટલે મને એણે એવું કીધું કે કયું ઓલડીવાળું વિઠ્ઠલપુર? મેં કીધું સાહેબ, તમને વિઠ્ઠલપુર ક્યાં છે એ ખબર નથી અને તમે એમ કહો છો કે પીડિત પરિવાર સાથે મુલાકાત કરી છે.
કાયદો કાયદાની રીતે રીતે છે એવું કાલે થયું તો હવે મોટું મન રાખવાની કોઈ પણ નેતાની વાત નથી આવતી.
કઈ રીતની રાજનીતિ કરો છો તમે?
કાયદાની રીતના જે કોર્ટમાં જે પ્રમાણે દાખલ કરવાની હતી અરજી, જે પ્રમાણે એના જામીન થવાના છે એ પ્રમાણે કાયદાની રીતના ચાલી જ રહ્યા છે.
કાંઈ શરમ આવે છે તમને? તમે પીડિત પરિવારને હથોડા મળ્યા નથી, એના ગામની પણ ખબર નથી, અને તમે એમ કહો છો કે હું પીડિત પરિવારને મળ્યો છું.
એટલે અત્યારે મોટા ભા થવા બનવા નીકળેલા દરેકે દરેક આગેવાનોને વિનંતી કરું છું કે જ્યારે મુદ્દો ચમકે છે પછી તમે મોટા ભા થાવ છો, એટલે આ બધા નાટક ગુજરાતની પ્રજાને બતાવવાના બંધ કરો ને જ્યારે મહિલા અને બાળકોનો સંવેદનશીલ મુદ્દાઓ આવે ત્યારે મહેરબાની કરીને આવા મુદ્દાઓને બીજા નાટકીય વળાંકો આપવાનું પણ બંધ કરો.
કાંઈક શરમ કરો. આ આ ટાઈપની રાજનીતિ કરવા આવ્યા છો તમે.
ઘણા તત્વો દીકરીના મુદ્દે તમને સાથ આપવાના બદલે ઘણા સોશિયલ મીડિયામાં તમારા ઉપર લખી રહ્યા છે, શું કહેશો?
જો મેં કીધું એમ કે જ્યારે કોંગ્રેસ પક્ષ કોઈ મુદ્દો ઉઠાવે, કોંગ્રેસ પક્ષની શું કામ વાત કરો તો અમે પણ જાહેર જીવનના વ્યક્તિઓ છે, કઈ કોણ કેવી વિચારધારા ધરાવે છે એના માટેની વાત કરીને કોંગ્રેસ પક્ષ રાજનીતિ કરી રહ્યા છે, એટલે અમારે રાજનીતિની વાત નહીં કરવાની, ન્યાય અપાવવાની પણ વાત નહીં કરવાની, એવું તો કોઈ આપણને સર્ટિફિકેટ દઈ નથી જતા. અત્યારે કોઈ ચૂંટણી આવતી નથી, કોઈને હું મતના વિનંતીઓ પણ કરતી નથી, પરિવારની સાથે છું, પરિવારની સેફટી હું એમના આ એમના ફાધર છે, એમણે થોડી વાર માટે દીકરીને જેલે જેલ પર મળવા ગયા, એટલી વારમાં તો અજાણ્યા શખ્સોએ લઈ જઈને એમને સાંસદના બંગલે લઈ જઈને એમના માટે વિડીયો પણ બનાવડાવ્યો. એમને મેં તો કોઈને પઢાવ્યા નથી, એટલે મારી ઉપર કોઈ પણ પ્રકારનો આક્ષેપ કરવાના બદલે દીકરી સાથે ખોટું થયું છે એ બોલશો તો સમાજમાં અને અમરેલી જિલ્લાના જનતો જનતાની નજરમાં થોડા તમે ઇજ્જત વધારે પામશો. એટલે મારા માટે બોલવાનું બંધ કરો, દીકરી ઘરે આવશે તો આમાં કોઈ મારી રાજનીતિ છે નહીં.
આના દીકરીના પિતાજીનો જે વિડીયો બનાવવામાં આવ્યો છે, કયા બારામાં અને શું બનાવવામાં આવ્યો છે, આપને જાણકારી ખરી?
દીકરીના પપ્પાને હું કાલે જે પ્રમાણે મળીને અમે વાત કરી, અમે તો નોર્મલ બેઠા હતા ત્યારે એની સાથે વાત કરી, મેં કીધું કે તમને કોઈ પરિવારને પૂછ્યું કે તમને કોઈનું દબાણ છે તો બોલ્યા નહીં, અમને કોઈનું દબાણ નથી.
મારી પાસે આ મહેશભાઈ કસવાળાનું રેકોર્ડિંગ છે. મેં જ્યારે ફોન કર્યો ને ત્યારે હું તમને સંભળાવું.
દીકરીને કાલે જેલમાં જઈને મળી, મેં કીધું તને અહીંયા કોઈ હેરાનગતિ છે? નથી હેરાનગતિ. ક્યાંક અફવાઓ પણ ઉડે કે દીકરીને પણ મારી છે ને આ કર્યું છે, એટલે મેં કીધું તને કોઈએ કંઈ કર્યું છે? તો કે ના દીદી, મને બધી રીતના ઓકે છે, કોઈ વાંધો નથી. અહીંયા પરિવાર સાથે આવીને પૃચ્છા કરી તો એના ફાધરે કીધું કે કોઈ જાતનું દબાણ નથી, કોઈની સાથે વાત નથી થઈ, પણ મારી દીકરીને જેલ પર મળવા ગયો હતો ત્યારે એક જણે મને ફોન કર્યો અને એણે મને કીધું કે તમારી દીકરીને એક પણ દિવસ અમે જેલમાં નહીં રાખવા દઈએ, કૌશિકભાઈ સાથે તને વાત કરાવી છે અને તમે ખાલી વિડીયો બનાવીને કહી કહી દો અમને કે કૌશિકભાઈના માણસોમાં અમારી સાથે છે અને કૌશિકભાઈએ અમને બાહેધરી આપી છે. એના સિવાય મેં કીધું એના પછી કોઈએ તમારી સાથે વાત કરી હતી કે ના, એના પછી મને કોઈનો ફોન કે કોઈનો સાથે સંપર્ક, એક પણ ભારતીય જનતા પાર્ટીના કે કોઈ આગેવાન સાથે કોઈનો સંપર્ક નથી થયો અને કોઈ સામાજિક સંસ્થાઓના વડાઓ સાથે પણ સંપર્ક નથી થયો. એવા એના પરિવારના એક એક સભ્યોને ગઈકાલે મેં આવીને પૂછ્યું. આજે જ્યારે તમારી વચ્ચે વાત કરી રહી છું ત્યાં સુધી હજી સુધી કોઈ પણનો સંપર્ક કરવાનો પ્રયત્ન પણ કરેલો નથી.
ઓકે.